કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ, ખાસ કરીને કે જે અમદાવાદની અંદર જે બનાવ બન્યો એ ખૂબ ગંભીર બનાવ છે. એક નાની ઉંમરના નાપોખ્ત જેને કહેવાય કે વિદ્યાર્થીએ એક વિદ્યાર્થીની હત્યા કરી એક સામાન્ય બાબતે, તો આ ખૂબ ગંભીર વિષય છે. એના માટે ગૃહમંત્રીને, શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત સાથે અમે જણાવીએ છીએ કે ભાઈ, શિક્ષણમાં એક ખાસ વિદ્યાર્થીઓની બેગ જે છે એ તપાસ થવી જોઈએ, જેથી આવા બનાવો રોકી શકવાના એક પ્રયત્ન સામાન્ય કરી શકાય. સ્કૂલની અંદર સીસીટીવી ફરજિયાત છે, તો ગાર્ડ બહાર હોવા જોઈએ. જે એક કલાક સુધી છોકરો બહાર તડપતો રહ્યો તો એ જો સિક્યોરિટી ગાર્ડ બહાર હોત, સીસીટીવી હોત બહાર રોડના ઉપર, તો ઘણો ફેર પડત અને જેથી એક કલાકમાં છોકરાનો જીવ પણ બચી જાત.
સ્કૂલને લઈને શું કહેશો? સ્કૂલનું
સ્કૂલનું લાઇસન્સ તો ખરેખર એ સ્કૂલનું લાઇસન્સ જ્યાં બનાવ બન્યો છે એનું તો રદ જ કરવું જોઈએ. એક કલાક સુધી છોકરો બહાર તડપડતો હોય અને કોઈ એનો સિક્યોરિટી ગાર્ડ નહીં, કોઈ સીસીટીવી કેમેરામાંથી નહીં, કોઈ સહાનુભૂતિ ન મળી, તો સ્કૂલનું લાઇસન્સ તો ખરેખર રદ કરવું જોઈએ, જેથી રાજ્ય સરકાર જે એક દાખલો બેસાડી શકે કે ખાલી ભણાવીને ફી લેવાની નથી, છોકરાઓની સુરક્ષા પણ એમની એટલી જરૂરી છે.
સુનિલભાઈ, નાની વયના યુવાનો પણ અત્યારે ડ્રગ્સના રવાડે ચડી ગયા છે, તેને લઈને શું નવા નિયમો લાવો?
ડ્રગ્સના રવાડે જે નાની વયના ચડી ગયા છે એવું આવે છે છાપામાં, પણ મેજોરિટી જે પકડાઈ જાય છે એવું પણ દેખાય છે કે ડ્રગ્સ ખૂબ સરકાર પકડી છે અને ખૂબ જાગૃત છે, સરકાર પકડી લે છે અને એવું ક્યાંય ધ્યાને આવતું નથી. પણ દૂષણ છે, કોઈ પણ દૂષણ હોય દૂષણ જ છે, તો નાના બાળકોએ એના મા બાપોએ અને મોબાઈલથી દૂર રાખવા જોઈએ, જે ખાસ જરૂરી છે. જે હર હર નશાની જે જરૂર છે એ આપણને નથી, એ એક થોડુંક જોવું જોઈએ. મા બાપોની પણ ફરજ પડે છે સાથે.
જીમી અડવાણી અને સિંધી સમાજ રાજકોટના અગ્રણી તરીકે આજે અમે લોકો બધા સાથે મળી અને અમદાવાદમાં ગઈકાલે જે અઘટિત ઘટના બની એના વિરોધમાં સમગ્ર સમાજના અગ્રણીઓ ભેગા થઈ અને કલેક્ટર સાહેબને એક વિસ્તૃત આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે શિક્ષણના ઓળા હેઠળ આવા અસામાજિક તત્વો ફલી ફૂલી રહ્યા છે અને એક નિર્દોષ બાળકની ઘાતી હત્યા સ્કૂલના પણ કમ્પાઉન્ડમાં જ થઈ ગઈ છે, એની સામે કડકમાં પકડા લઈ અને આગામી સમયે આવા બનાવ ન બનાવે એવી અમારી માંગણી છે.
અમારા અત્યારે અમે સમસ્ત સિંધી સમાજ રાજકોટના બધા આગેવાનો અમારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારા આવેદનપત્રમાં અમારી એ જ માગણી છે કે આમાં જે પણ આરોપી સંડોવાયેલા હોય, પછી ભલે સ્કૂલ મેનેજમેન્ટ હોય, પ્રિન્સિપાલ હોય, શિક્ષકગણ હોય કે કોઈ પણ હોય કે બીજા કોઈ પણ હોય, એ લોકોને
આ કાર્યવાહી નહીં થઈ તો સિંધી સમાજ કઈ રીતના આગળની કાર્યવાહી કરશે?
એના માટે અત્યારે સૌરાષ્ટ્રના તમામ સિંધી સમાજના અગ્રણીઓ સંપર્કમાં છે અને આજે આવેદનપત્ર આપી અને એની રજૂઆત કરનાર છે અને ભવિષ્યમાં મિટિંગો કરી અને આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે.
પકડી અને એને કડકમાં કડક સજા કરવામાં આવે અને ફ્યુચરમાં પણ આવા કોઈ ઇન્સિડન્ટ ન બને એના માટે સ્કૂલ લેવલે, કોલેજ લેવલે જે પણ જરૂરી.